એમને કેમ ના બોલાવવામાં આવ્યા, એમને કેમ ઇન્વિટેશન કાર્ડ ના આપ્યું? જે આ એડવર્ટર હતા એ ખુદ શંકરભાઈ ચૌધરી હતા. જે
શંકર ચૌધરીનું ઠાકોર સમાજ ઠાકોર સમાજના જેટલા કલાકારો છે તેના વિશે શંકર ચૌધરીએ શું કીધું?
કલાકારો ઘણા ઘણા આવ્યા હતા ને એ તમે જોઈ લો કે જે કલાકારો આવ્યા હતા તેમાં ઠાકોર તમને કોઈ કલાકાર દેખાય મને કહેજો કે આમાં કોઈ ઠાકોર કોઈ કલાકાર છે. આમ તો
જાણવા મળ્યું કે શંકરભાઈ ચૌધરી મારા ખ્યાલથી એમણે બધાને બોલાવ્યો, તો એ મને
નમસ્કાર મિત્રો, જય માતાજી, કેમ છો? સ્વાગત છે ફરીવાર આપણા નવા વિડીયો સાથે. હું છું હિતેશ ઠાકોર. બધા મજામાં છો, કેમ છો? આજે વિડીયો આપણો ખાસ છે, કારણ કે તમે લોકો જાણો છો કે સોશિયલ મીડિયા એટલું બધું વધી ગયું છે કે સાચાનું ખોટું કંઈ ખબર પડતી નથી. ખોટું હોય કે સાચું હોય બધું સરખું થાય. સોશિયલ મીડિયા બધું અવનવું આવતું હોય છે. આપણને તમે જાણો છો કે સોશિયલ મીડિયાના તો એટલા પ્લેટફોર્મ છે કે શું સાચું ને શું ખોટું એ ખબર ના પડે. અત્યારે બધું હાલતું હોય છે. એવી રીતે આજે ઠાકોર સમાજની એક વાત આવી છે, પણ એ સાચી છે, એ ખોટી નથી. એટલે એને અફવા ના તારતા કે વિક્રમ ઠાકોર જે નારાજ થયા છે અને જે વિરોધ ઉઠાવ્યો છે આ વાતનો કે કેમ બધા સમાજના બોલાવવામાં આવ્યા કલાકારોને, એમ રીતે ઠાકોર સમાજમાં કોઈ કલાકાર નહોતા કે એમને કેમ ના બોલાવવામાં આવ્યા, એમને કેમ ઇન્વિટેશન કાર્ડ ના આપ્યું? અને જે આ એડવર્ટર હતા એ ખુદ શંકરભાઈ ચૌધરી હતા, જે વિધાનસભામાં તમામ કલાકારોને બોલાવવામાં આવ્યા, જેમ કે માયા પ્યાહી, રાજભા ગઢવી, કિરદાન, એમ ઘણા કલાકારો હતા, જિજ્ઞેશ કવિરાજ, બધા એવા કલાકારો હતા. તમે પહેલાં તમને વિડીયો બતાવું કે કયા કયા કલાકારો હતા. અને સોશિયલ મીડિયામાં ત્યાં એક જ વાત ચાલુ છે કે ઠાકોર સમાજ ઉપર એક મોટી કલંક કહેવાય, આમ તો આબરૂમાં જ કહેવાય, કારણ કે એ શંકરભાઈ ચૌધરીએ બીજી પણ વાત કરી હતી. આગળ હું તમને વાત કરું કે વિક્રમભાઈ ઠાકોર, પહેલાં વિક્રમભાઈ ઠાકોરનો પહેલાં વિડીયો તમે જોઈ લો કે વિક્રમભાઈ ઠાકોર કેમ આ વાતનો વિરોધ ઉઠાવી રહ્યા છે, કે તેમને હવે એમને બોલાવવામાં ના આવે તેના કારણે અથવા ઠાકોર સમાજના કલાકારોને બોલાવવામાં, એક પણ કલાકારને બોલાવવામાં નહોતો આવે તેના કારણે આ વિરોધ ઉઠાવ્યો વિક્રમભાઈ ઠાકોરે. પેલા વિડીયો જોઈ લો.
એમણે બધાને બોલાવ્યો, તો એ મને મીડિયા દ્વારા જાણવા મળ્યું.
વિક્રમભાઈ, વિક્રમભાઈ, આપણે પટેલ સમાજના કલાકારો, ચૌધરી સમાજના કલાકારો, બ્રાહ્મણ સમાજ, બધા જ કલાકારો છે, કોઈએ વાંધો નથી ઉઠાવ્યો.
હા
તમારે વાંધો ઉઠાવ્યો?
હા, એનું કારણ કે તમે સરકારી જે પ્રોગ્રામો તમે જોતા હશો, બધા ઘણા બધા થાય છે, ઇવેન્ટો થાય છે, એમાં તમે બીજા સમાજના દરેક સમાજના મારા ખ્યાલથી મોટા ભાગના બધા સમાજના હોય છે, પણ ઠાકોર સમાજનો કોઈ કલાકાર નથી હોતો, એટલા માટે મેં ખાસ આ વિરોધ ઉઠાવ્યો છે.
એટલે સરકારી કામ નથી મળતું એ કારણ છે કે વિધાનસભામાં ન બોલાવ્યા એ?
ના, સરકારી કામ મળવાની કોઈ સવાલ, મારો સમાજ આટલો મોટો છે, બરાબર? મને કે મારા ઠાકોર સમાજના કલાકારો કઈ સરકારી કામ નહીં મળે તો એ કઈ ભૂખે નહીં બેસી રહેવાનું, બરાબર?
એટલે એ વાત ના, તમે ખોટી વાત કરો છો, એ વાત ના કરશો, બરાબર? પણ સરકારી કામમાં એ એ ભાઈ
મેં કીધું કે
શાંતિ.
એક વસ્તુ હું તમને કહું, પૈસા નથી મળતા, એ કામ નથી મળતું એવું નથી, પણ સરકાર દ્વારા જો કલાકારને પ્રોત્સાહન મળે તો કલાકારને વધારે એને ધગસ જાગે એમ. સરકાર એમનું સ્વાગત કરતું હોય તો કેટલું સારું લાગે.
આગળ સ્ટેન્ડ શું રહેશે?
હવે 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 શું તમે તમારી નારાજગી
કદાચ સરકાર હવે તમને બોલાવશે.
હા,
દર્શાવી, તમે એવું કીધું ઠાકોર સમાજને બોલાયા નહીં, હવે તમારું અને ઠાકોર સમાજનું શું સ્ટેન્ડ, શું કરવાનું?
જો હું ઠાકોર સમાજ છે તો હું છું, બરાબર? તમારા ચાહકો છે બધા, દરેક સમાજના બધા મારા ઘણા બધા ચાહકો છે દરેક સમાજના. તો બસ હું તો એટલું જ કહીશ કે ભાઈ મારા ઠાકોર સમાજ જે મને આગળ કહેશે એ પ્રમાણે હું કરીશ.
પણ આ તમારો વિડીયો મૂક્યા પછી ઠાકોર સમાજના કોઈ આગેવાનોએ તમારો સંપર્ક કરવાનો પ્રયત્ન કર્યો?
એના પછી કર્યો ને અલ્પેશ અલ્પેશભાઈએ બી વાત કરી મારી જોડે.
શું વાત થઈ અલ્પેશજી?
બસ એમણે વાત કરી કે તમે એકવાર આવો, ભૂપેન્દ્ર સાહેબ સાહેબ જોડે તમારી આપણે મિટિંગ કરાવી ને તમારા દરેક આપણા સમાજના અને બીજા સમાજના કલાકારોનું પણ સ્વાગત કરાવ્યું.
વિક્રમભાઈ વિક્રમભાઈ
ગેનીબેનને બધાએ પણ કીધું છે કે સમાજ જે નક્કી કરશે એ અમે સ્ટેન્ડ સાથે રહીશું.
હમ હાજી હા
કોંગ્રેસનું પણ સ્ટેન્ડ એવું છે, તમે શું કહેશો?
હમ બસ એ જ કહું છું, સમાજ જે કહે છે એ રીતે અમે કરીશું બસ.
વિક્રમભાઈ વિક્રમભાઈ સરકારનું એવું કહેવું છે કે ભાઈ ખાલી લોક કલાકારને જ બોલાવ્યા હતા, જો ફિલ્મ કલાકાર બોલાવે તો સો દોઢસો થી વધુ કલાકારો થઈ જાય અને પછી વ્યવસ્થા કરવામાં અને બધી તકલીફો થાય.
અચ્છા, અરે ઓકે, હા ઓકે, ચલો બરાબર બરાબર.
તો આ વિશે તમારું શું કહેવું?
એટલે મેં મેં એક મિનિટ એક મિનિટ તમે કીધું ફિલ્મી કલાકાર, પણ મેં ક્યાં કીધું ફિલ્મી કલાકારને તમે બોલાવો? મને બોલાવો એવું મેં કીધું જ નથી. હું ફિલ્મી કલાકાર છું, સાથે સાથે ગાયક કલાકાર છું, ભજન પણ ગાઉં છું, સંતવાણી પણ કરું છું, માતાજીના ગરબા પણ ગાઉં છું, બરાબર? ખાલી ફિલ્મી કલાકાર નથી.
તમારી સાથે કેટલા કલાકારો સમર્થનમાં આવ્યા છે અત્યાર સુધી?
કલાકારો તો દરેક સમાજના કલાકારો મારા સમર્થનમાં છે ને તમને બધાને ખબર પણ છે.
સાહેબ, ક્યાંય ને ક્યાંય એવો પણ એક વાત આવી રહી છે કે રાજકીય માઇલેજ લે મેળવવા માટે અથવા તો રાજકીય વિવાદ ઉભો કરવા માટે આખું તમે આજે સ્ટેન્ડ લીધું અને એમાં ગેનીબેને પણ તમારા સમર્થનમાં આપ્યું છે, તો આ વિશે તમારું શું કહેવું?
હા હા, જો આ ખેંચ છે ને ભાજપનો નથી કે કોંગ્રેસનો નથી, બરાબર? રામદેવપીરનો ખેંચ છે. ને બીજી એક વસ્તુ, મારે પોલિટિક્સ કરવું હોય તો બે હજાર સાતમાં મોદી સાહેબે મને સ્પેશિયલ એમને હું મળ્યો હતો.
તો તમે વિડીયો જોઈ હશે કે વિક્રમભાઈ ઠાકોરનું કહેવું એક જ છે કે ઠાકોર સમાજમાં એવા ઘણા કલાકારો છે જે લોકગાયક છે. અને શંકરભાઈ ચૌધરી એવું કીધું છે કે ઠાકોર સમાજમાં કોઈ લોકગાયક કલાકાર નથી કે જે મતલબ લોકગાયક કલાકાર નથી, શંકરભાઈ ચૌધરી એવું કીધું છે. જે એડવર્ટાઇઝ છે અને પોતે ઇન્વિટેશન આપવાવાળા એ જ છે, જે તમામ કલાકારોને ઇન્વિટેશન કાર્ડ આપ્યું. આમ તો બધા કલાકારો સારા જ છે, તે જે પુરસ્કાર લાયક જ છે જે આયા તે કલાકારો બધા, એમનું પણ ખૂબ ખૂબ અભિનંદન કર્યું અને આપણે પણ હું પણ તેમને અભિનંદન જ કરું છું. ખૂબ ખૂબ એમનો આભાર કે જે તે લોકોએ. ને આપણે બીજું એ કે હવે આ વિધાનસભામાં જે બોલાવવામાં આવે, વિક્રમભાઈ ઠાકોર એવું પણ કીધું છે કે જે સમાજ કરશે તે થશે. ઠાકોર સમાજ જે કે ફરી સભામાં બોલાવવામાં આવે તો શું વિક્રમભાઈ ઠાકોર જશે? વિક્રમભાઈ ઠાકોર એવું કીધું છે કે ચોક્કસ જશે, આમાં સમાજ કહેશે તેમ. જેમ કે ઘણા એવા મોટા આગેવાનો છે, અલ્પેશ ઠાકોર સુધીનું પણ એવું કીધું છે કે એમને બોલાવશો અમે, પણ અત્યાર સુધી અલ્પેશ ઠાકોર પણ ક્યાં જતા કે ખબર નથી. અને ઘણા લોકો તો એવી વાત કરે કે ગેનીબેન અને શંકર ચૌધરી હજી વિવાદ, આમ તો રાજનીતિની કોઈ વસ્તુ ના લવાય આમાં, કારણ કે રાજનીતિ વસ્તુ એવી છે કે તેનો અંદર બહુ ઘુસાય નહીં, કારણ કે આપણે જે કરતા હોય એ કરી ખવાય. કારણ કે વિક્રમ ઠાકોરે પણ એવું જ કીધું છે. જે કલાકારો ઘણા ઘણા આવ્યા હતા ને એ તમે જોઈ લો કે જે કલાકારો આવ્યા હતા તેમાં ઠાકોર તમને કોઈ કલાકાર દેખાય તો મને કહેજો કે આમાં કોઈ ઠાકોર કોઈ કલાકાર છે. આમ તો ઘણી સમાજમાં કલાકારો છે, એવું નથી કે ઠાકોર સમાજમાં પણ કલાકાર છે, ઘણી સમાજમાં કલાકારો સારામાં સારા છે. અને વાત એ છે કે ઠાકોર સમાજના કલાકારને એવું કીધું કે ઠાકોર સમાજમાં કોઈ કલાકાર લોકગાયક કલાકાર નથી, એટલે ત્યાંથી વાત બધી આપણે આ ઉપડી છે. બીજું એ કે ગાયક હોય કે કોઈ બી હોય, કલાકાર તો નાનો હોય કે મોટો હોય, કલાકાર કલાકાર હોય છે. બીજું એ કે જે વિક્રમ ઠાકોર સારા જ છે, આપણા ગુજરાતના સુપરસ્ટાર, એમણે ઘણા ફિલ્મ બનાવે છે, ગાયકી પણ સારી છે. એમને પોતે કેવી રીતે ગીત ગાય છે તમે લોકો જાણો છો કે પોતપોતાની રીતે બધાના અલગ અલગ વિચારના અલગ અલગ કલાકારના હોય છે પ્લેટફોર્મ. આ તો લોકગાયકની વાત આવી કે લોકગાયક કોઈ પણ નથી કે ઠાકોર, તેના કારણે ઠાકોર સમાજમાં કોઈ લોકગાયક કલાકાર નથી. ત્યાંથી આ બધી વાત ચાલુ છે કે ઠાકોર સમાજ માટે એક અપમાન કહેવાય, આની બીજું કાંઈ નહીં, શંકર ચૌધરીએ કર્યું છે તે. બાકી બીજું તમે લોકો જુઓ કે વિક્રમભાઈ ઠાકોરનું શું કહેવું છે અને જે કલાકારો જે હતા એ કયા કલાકારો હતા એ પણ શું એમનું એ નિવેદન આપેલા છે કે શું કહેવા માગે છે. બાકી તમે સપોર્ટ કરતા જાજો, ક્યાંથી વિડીયો જુઓ છો, શું તમારે આ વિડીયો પસંદ આવ્યો ત્યાંથી. જય માતાજી. આપણે તો વધારે ખાસ નથી, કારણ કે ઠાકોર સમાજનું યાર હું પણ ઠાકોર જ છું. જય માતાજી.